બસ જયંતિ કાકા, મજામાં?
એ તો બહુ કામ કરે હો ભૂરા.
કોમ તો જયંતિ કાકા બહુ કરું, પણ સારું કોઈ ધરો નહીં કરતું મારું તો.
ભૂરા, ધડો નથી કરતું એમ?
હોય યાર.
મહેનત એટલી કરે, કામ કરે, કોઈ ધડો નથી.
કોઈ ધરો કરતું નહીં.
ધડાની ખબર છે ને, ધડો એટલે હું?
ના, નહીં ખબર, બોલો ને.
હે?
શું ધરો એટલે?
ભૂરા, ધડો એટલે કેવું હોય, એ તોલા હોય, સો ગ્રામ, બસો ગ્રામ, પાંચસો ના બધા તોલા હોય ભૂરા.
હમ.
ને પછી ધડો હોય, એ છે ને લાહો થઈ જાય. જે ધડાની જે પથ્થર જ હોય ગોળ ગોળ, પણ એ ધડા થઈ થઈને એટલા લાહા થઈ જાય ને બધામાં ધડો હાલે ભૂરા, પણ એની વેલ્યુ નહીં.
હમ.
સરકારને સોપડે તો ઓલા તોલા હોય ને એ જ માપ તોલ કહેવાય. એ માપમાં બસો ગ્રામ, પાંચસો ગ્રામ તોલા એ જ હોય ભૂરા.
બરાબર.
એટલે ધડામાં
હા હા, બહુ કોમ કરે, હું થકવાના, પણ કોઈ મારો ધરો કરતું નહીં.
પણ એ ધડામાં લેહું લાહું થઈ જવું પડે ભરા. લાહા તને કે એ એ ધડાવાળા છે ને એ હોય એવડા બધાય માલે, પણ હો ધડો પાછો બધાય માલે પૂરા.
બધામાં દોડે એમ?
એ સો ગ્રામ ને પચાસ ગ્રામ ને બસો ગ્રામ તોલા હોય ને એ એક જ વાર હાલે. ઓલો ધડો બધાયમાં હાલે, ગમે તોરે એ ધડો હાલે, પણ ધરાની કોઈ લીગલી કિંમત નહીં પૂરા.
બરાબર.
બરાબર. એટલે એ ધડો ધડો તું કરતો નહીં કે ધડો સોપડે
હવે ખબર પડી જયંતિ કાકા, મને હવે ખબર પડી.
ભૂરા. એટલે ધડો છે ને લાહોય થઈ જાય, પણ એની કોઈ વેલ્યુ નહીં.
હા.
સરકારને સોપડે તો ઓલા તોલા જ લખાય માપમાં હો ભૂરા.
હા હા જયંતિ કાકા.
હો.